રાજસ્થાનના ઉદયપુર બાદ જયપુરમાં પણ તણાવ જોવા મળ્યો છે. અહીં ઈ રિક્ષામાં સવાર યુવકોએ સ્કૂટી સવારને માર માર્યો હતો, જેના કારણે સ્કૂટી સવારનું મૃત્યુ થઈ ગયું હતું. તો આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને તેઓ હડતાળ પર બેસી ગયા હતા. તો ધરણા પર બેઠેલા લોકોએ ચોક્કસ સમુદાયના યુવાનોની ધરપકડ કરવાની માંગ કરી છે. તો મળતી માહિતી મુજબ આ ઘટના મોડી રાત્રે શાસ્ત્રીનગર વિસ્તારની સ્વામી બસ્તીમાં બનવા પામી હતી. અહીં દિનેશ સ્વામી નામના વ્યક્તિ સ્કૂટર પર બેસીને જઈ રહ્યો હતો. તો આ દરમિયાન ઈ રિક્ષામાં સવાર યુવકે તેને રોક્યો હતો અને દલીલ કરવા લાગ્યો હતો. તો યુવકે સ્કૂટી સવાર દિનેશને બેરહમથી માર મારવાનું શરૂ કર્યું, જેના કારણે દિનેશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતો હતો. તો ઘટના બાદ દિનેશને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. તો આ અંગે લોકોને જાણ થતાં ભારે રોષ ફેલાયો છે અને લોકો એકઠા થઈ અને રસ્તા પર વિરોધ કરવા ઉતર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.